નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કપાસના પાકમાં આવતી જે ગુલાબી ઈયળ છે એનું નિયંત્રણ કરનારી એક નહીં પણ 9 દવા વિશે. આ 9 દવાની અંદર પહેલા નંબરની જે દવા છે એ જૈવિક છે, બીજા નંબરની જે દવા છે એ ઓર્ગેનિક છે અને બાકીની જે 7 દવાઓ છે એ રાસાયણિક દવાઓ છે. સમગ્ર ચર્ચા કરશું, વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. વાતની શરૂઆત કરીએ પહેલાં જે પણ ખેડૂત મિત્રો આપણા વીડિયો જોવે છે તમામ ખેડૂત મિત્રોને બે હાથ જોડીને મારી એક વિનંતી છે કે આપની પાસે કોઈ એવી પદ્ધતિ હોય, કોઈ એવી દવાની માહિતી હોય કે જે દવાનો છંટકાવ કરવાથી અથવા તો એ પદ્ધતિનો ઉપયોગ કરવાથી કપાસના પાકની અંદર જો ગુલાબી ઈયળનું નિયંત્રણ આપને જોવા મળેલું હોય તો એ માહિતી આપણી વિડીયોની નીચે જે કોમેન્ટ બોક્સ છે ને એમાં ખાસ આપ વિગતવાર જણાવજો, જેથી કરી બીજા ખેડૂત મિત્રોને તે માહિતી ઉપયોગી થાય. આ માહિતી જ્યારે પણ આપ જણાવો ત્યારે કઈ દવા છે, કઈ પદ્ધતિ છે, દવાનું કેટલું માપ છે, કેટલી વખત એના છંટકાવ કરેલ છે, તમામ માહિતી આપ ખાસ દોસ્તો જણાવજો. આવી મારી આપને બે હાથ જોડીને વિનંતી છે. વાતની શરૂઆત કરીએ પહેલાં એક ખાસ બીજી બાબત આપને જણાવવી જરૂરી છે કે દવાનો છંટકાવ ક્યારે કરવો ગુલાબી ઈયળ માટે એ પણ ખૂબ જરૂરી છે. એનો આપણે આખે આખો વીડિયો બનાવેલો છે કે મહિનાના એવા કયા દિવસો છે કે એ દિવસોની અંદર દવાનો છંટકાવ આપણે કરીએ તો ગુલાબી ઈયળનું આપણે સારું નિયંત્રણ જોવા મળે છે. એટલે આ વીડિયો આપે ન જોયો હોય તો ચેનલમાં જઈને જોઈ શકો છો અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એની લિંક આપેલી છે, ત્યાંથી પણ દોસ્તો આપ આ વીડિયો જોઈ શકો છો. જે મિત્રો આપણી ચેનલમાં પહેલી વખત આવેલા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, વાતની શરૂઆત કરીએ. આજે આપણે જે માહિતી આપવાના છીએ એ છે બેટર કોટન. આ બેટર કોટન નામની સંસ્થા છે, આખા વિશ્વની અંદર ઘણા બધા દેશોની અંદર કામ કરે છે. કપાસનું સારું ઉત્પાદન મેળવવા માટે જે પણ કંઈ પગલાં લેવાના છે એ તમામ મહેનત આ સંસ્થા કરે છે અને ગુજરાતની અંદર એફરો સંસ્થાની સાથે મળી અને આ એક ખૂબ સારું કામ કરે છે. અને આ બુકની અંદર ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવા માટે જે 9 દવાઓની વાત કરેલી છે એની આપને માહિતી આપીશ. અમુક દવાઓ એવી છે કે ખેડૂત મિત્રો વર્ષોથી એનો ઉપયોગ કરે છે તો નામથી જ એને ખ્યાલ આવી જશે કે જે દવા છે એનો. અમુક દવાઓ એવી છે કે ખેડૂત મિત્રો એનો ઓછો ઉપયોગ કરે છે અથવા તો એની માહિતી એની પાસે ન હોય તો એ દવાઓ કઈ કઈ કંપની બનાવે છે તેની પણ આપણે માહિતી દોસ્તો આપવાના છીએ. હવે દોસ્તો, આમાં એક ભલામણ કરેલી છે કે ભાઈ કપાસનો છોડ હોય, છોડમાં તમને એકાદ બે ઈયળો દેખાય એટલે આપણે દવાનો છંટકાવ કરી દેવાની કરવાની શરૂઆત કરી દેવી જોઈએ.
અને નીચે જે આપણે દવા જણાવીએ છીએ એ દવામાંથી કોઈ પણ એક દવાની પસંદગી કરી અને એકની એક દવા પાછી બીજી વખત ન છાંટીએ, એમાં દવા આપણે દર વખતે બદલાવતા જઈએ, આવી પણ આની અંદર ભલામણ કરેલી છે. સૌથી જે પેલી જૈવિક દવાની વાત છે દોસ્તો, તો તેની અંદર કંપનીની ભલામણ છે કે જ્યારે પણ આપણો કપાસનો પાક ફ્લાવરિંગ સ્ટેજે હોય અથવા તો ફૂલ ઉઘડતા હોય તે સમયે બિવેરિયા બેસિયાના નામની જે આપણી એક ફૂગ આવે છે એનો છંટકાવ કરવાની ભલામણ છે. શરૂઆતમાં આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અંદર સાવજ કરીને પ્રોડક્ટ આવતી અને ઘણા ખેડૂત મિત્રો એનાથી પરિચિત હશે. અને હવે તો ઘણી બધી કંપનીઓ બિવેરિયા બેસિયાના બનાવે છે, તો આનો છંટકાવ શરૂઆતના સ્ટેજે કરવામાં આવે તો ખૂબ સારું એનું ગુલાબી ઈયળનું નિયંત્રણ જોવા મળે છે. બીજા નંબરે છે લીમડાનું તેલ. લીમડાનું તેલ વિશે આજે હું તમને કંઈક એવી માહિતી આપીશ કે આ માહિતી કદાચ અત્યાર સુધી આપને નહીં મળી હોય દોસ્તો. એફરો સંસ્થા છે અને બેટર કોટન છે, એની ભલામણ તો સીધું લીમડાના તેલની છે. લીમડાનું તેલ 15 લીટરના પંપની અંદર 75 ml નાખીને છંટકાવ કરવો. ઘણા ખેડૂત મિત્રો લીમડાના તેલનો પ્રયોગ કરતા હોય, લીમડાના તેલની સાથે શેમ્પૂ કે અમુક ડિટર્જન્ટ મેળવીને ઓગાળીને છંટકાવ કરે, પરંતુ એ એટલું બધું અસરકારક નથી દોસ્તો. લીમડાના તેલની અંદર જે એઝાડિરેક્ટિન કરીને જે એનું ઝેર આવે છે એ જ ઉપયોગી હોય છે. અને માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓ 300 ppm, 1500 ppm નીમ ઓઇલ જે આવે છે, 3000 ppm આવે છે, 10,000 ppm આવે છે. આમ અલગ અલગ પીપીએમથી માર્કેટમાં લીમડાનું તેલ કે લીમડાની બનાવટની દવા આપને મળતી હોય અને એ જ દોસ્તો અસરકારક છે. એક બાબત તો આ છે. બીજા નંબરે જે પણ કાંઈ લેબોરેટરીઓ થયેલ છે એમાં એક વસ્તુ સાફ જોવા મળે છે કે ગુજરાત, સૌરાષ્ટ્ર કે બાકીનું કોઈ પણ ભારત હોય, ઉત્તર ભારત હોય, પૂર્વ ભારત હોય, પશ્ચિમ ભારત હોય, એના કરતાં દક્ષિણ ભારતની અંદર જે લીમડાઓ થાય છે અને એની લીંબોળીની અંદરનું જે તેલ છે એ તેલ ખેતીના પાકો માટે ખૂબ જ ઉપયોગી છે. કારણ કે એ લીંબોળીના તેલની અંદર જે એઝાડિરેક્ટિન નામનું જે તત્વ આવે છે કે જે આ બધી ઈયળોને, જીવાતોને મારવાનું કામ કરે છે, એ ખૂબ જ એમાં વધારે મળે છે અને એ લીમડાનું તેલ છે એ વધારે અસરકારક છે. આ બાબત આપને જાણી અને આશ્ચર્ય થશે. લીમડા તો બધા એક છે, પરંતુ એક જગ્યા બદલે તો પણ લીમડાના તેલની તાકાતમાં વધઘટ જોવા મળે છે. ત્રીજા નંબરની જે દોસ્તો દવા છે એ છે ક્લોરોપાયરીફોસ. તમામ મિત્રો એનાથી પરિચિત છે, એનો આપ છંટકાવ કરી શકો છો. ચોથા નંબરની જે દવા છે છે ઇન્ડોક્સાકાર્બ.
આ ઇન્ડોક્સાકાર્બ છે. આપને જણાવું કે ગરડાનું જે કિંગ ડોક્સા કરીને આવે છે, એ આપની જાણકારી માટે કે આ જે દવા છે એ ઇન્ડોક્સાકાર્બ છે. બીજી પણ ઘણી બધી કંપનીઓ દવા બનાવતી હોય, સારી કંપનીની કોઈ પણ દવાનો છંટકાવ આપ કરો, બધાના રિઝલ્ટ સેમ જ છે. આપણે કોઈ કંપનીનું પ્રમોશન કરતા નથી. એટલે આ ચોથા નંબરે છે. પાંચમા નંબરે પ્રોફેનોફોસ છે, તમામ મિત્રોને જાણે છે, એનો આપ છંટકાવ કરી શકો છો. અને આપણા જે કૃષિ વૈજ્ઞાનિકો છે એણે એક ભલામણ કરેલી છે, આપને જણાવી દઉં. ઘણા મિત્રો પ્રોફેનોસાઇપરનો છંટકાવ કરે છે. પ્રોફેનોફોસ, આ નકરી જે પ્રોફેનોફોસ આવે ને દોસ્તો, એ 50% હોય. પ્રોફેનોસાઇપરની અંદર પ્રોફેનો 40% અને સાઇપર 5% લગભગ કન્ટેન આવે છે. એની આપણી કૃષિ વૈજ્ઞાનિક મિત્રો છે એ છંટકાવ કરવાની ના પાડે છે. શા માટે? કે એ અંડરડોઝ છે. મતલબ કે પ્રોફેનોફોસ 50%નો છંટકાવ કરો તો એ એની ઉપર અસર કરે, પ્રોફેનોફોસ 40% કરો તો એ ડોઝ નાનો થઈ ગયો. તો આજકાલમાં જે જીવાતો છે એના પ્રત્યે એની સામે ટકી રહેવાની શક્તિ વિકસાવી લેશે, એટલે એ દવા પ્રોફેનોસાઇપર છાંટવાની મનાઈ કરે છે. પ્રોફેનોસાઇપરના પણ રિઝલ્ટ મળે છે, પણ આ બુકની અંદર અને કૃષિ વૈજ્ઞાનિકોના મેં વિડીયો પણ જોયા છે, એની ભલામણ છે કે ગુલાબી ઈયળ માટે નકરી પ્રોફેનોફોસનો છંટકાવ દોસ્તો કરવો. છઠ્ઠા નંબરે જે ઝેર છે છે થાયોડીકાર્બ, જે બાયરનું લાર્વિન કરીને આવે છે અને અગાઉ વાત કરીએ એમ ઘણી બધી બીજી સારી કંપની બનાવતો હોય તો એને ઉપયોગ કરી શકો છો. સાતમા નંબરે દોસ્તો ઇમામેક્ટિન બેન્ઝોટ, તમામ મિત્રો જાણે છે કે પ્રોક્લેમના નામથી માર્કેટમાં આવે છે અને ઇફકોનું ઇગાવોના નામથી આવે છે. એનું પણ ખૂબ સરસ રિઝલ્ટ છે, એનો આપ છંટકાવ કરી શકો છો દોસ્તો. આઠમા નંબરે જૂની અને જાણીતી ક્વિનાલફોસ દવા આવે છે, એનો પણ આપ છંટકાવ કરી શકો છો. અને નવમા નંબરે ઊંચામાં થોડું જવું હોય, સારું નિયંત્રણ મેળવવું હોય, કપાસ ખૂબ સારો હોય તો સ્પિનોસેડ કરીને જે દવા આવે છે માર્કેટમાં, ડવ કંપની છે ટ્રેસરના નામથી બનાવે છે અને બાયરનું સ્પિનટોરના નામથી આવે છે. થોડું મોંઘું કેમિકલ છે, પણ એના રિઝલ્ટ પણ દોસ્તો સારા સારા જોવા મળે છે. એટલે આટલા કેમિકલોનો દોસ્તો આપ ગુલાબી ઈયળના નિયંત્રણ માટે કરો એવી ભલામણ આ બુકની અંદર આપેલી છે અને એ જ પ્રમાણે આપની સાથે મેં શેર કરી છે. આ દવાઓમાંથી કોઈ પણ એક દવાઓનો વારાફરતી છંટકાવ કરવો, આપણે અગાઉના વિડીયોમાં જણાવેલ છે એ પ્રમાણે મહિનાના એ દિવસોમાં છંટકાવ કરવો. તો દોસ્તો આવી રીતે આપણે આ દવાઓનો છંટકાવ કરીએ તો આપને ખૂબ સારા રિઝલ્ટ જોવા મળે છે. માહિતી સારી લાગી હોય તો વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી ખાસ શેર કરજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.